દેવગઢ બારીયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે દાહોદ સહિત ગુજરાત રાજ્યના 14 જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનોનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી નાઓના વરદ હસ્તે કરવામાં આવ્યું. દેવગઢ બારીયા નગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે લોકાર્પણ સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા અધિકારીઓ અને કર્મચારીઓ માટે કક્ષા B48, C1, D1 મળી કુલ 50 નવનિર્મિત અધ્યયન આવાસો દાહોદ સહિત ગુજરાત રાજ્યના 14 જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં રાજ્યકક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવીનાઓનું ઉષ્માભેર પુષ્પગુચ્છ અને સાલ ઓઢાડી, ચાંદીના ભોરિયા પણ પહેરાવી, આદિવાસી પરંપરાગત રીતે તીરકામઠું હાથમાં પકડાવી સ્વાગત કરવામાં આવ્યું. જેમાં ઉપસ્થિત સાંસદ જસવંતસિંહ ભાભોર, મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર, ઝાલોદ ધારાસભ્ય મહેશ ભુરિયા, મહારાજા અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા તેમજ દાહોદ જિલ્લા પોલીસ સ્ટાફ, પાર્ટીના પ્રમુખો, હોદ્દેદારો, કાર્યકરો, અધિકારીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.